કચ્છ જિલ્લામાં યુદ્ધની સ્થિતિનું નિર્માણ થવાથી અનિચ્છનીય પરિસ્થિતિના સમયે કોઈને લોહીની જરૂરિયાત ઊભી થાય તે માટે ખાસ મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છ પોલીસની વિનંતીને ધ્યાને લઈ સામાજિક સંસ્થાઓએ આજે પાંચસો બોટલ બ્લડ મેળવી તંત્રની મદદ કરી હતી. અનેક લોકો જે બોર્ડર ઉપર જઈને સૈનિકોની મદદ નથી કરી શકતા, તેઓએ રક્તદાન કરી યુદ્ધની સ્થિતિમાં દેશની મદદ કરી હતી.
નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દત્તેશ ભાવસાર આપનું સ્વાગત કરું છું. ઓપરેશન સિંદૂર બાદ જે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધની સ્થિતિનું નિર્માણ થયું છે, એ યુદ્ધની સ્થિતિમાં કોઈ પણ કેઝ્યુઅલ્ટી થાય કે કોઈ પણ વ્યક્તિઓને નુકસાન થાય, કોઈ બોમ્બ મારો થાય કે કોઈને લાગફૂટ થાય, એવી પસ- પરિસ્થિતિમાં અ, બ્લડની જરૂરિયાત હોય, એ બ્લડની જરૂરિયાત પૂરી કરવા માટે આજે ભુજમાં એક ખાસ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા અ, સ્થાનિક સંસ્થાઓને જણાવવામાં આવેલ અને Lions club, gk general hospital જેવી સંસ્થાઓના માધ્યમથી આજે ભુજમાં એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પાંચસો જેટલી બોટલો એકત્રિત કરવામાં આવી અને એ જે દાતાઓ છે એ દાતાઓનું અ, સન્માન કરવામાં આવ્યું, ખાસ પ્રમાણપત્ર આપવામાં આવ્યું, કેમ કે જે યુદ્ધની સ્થિતિ છે એનામાં દરેકે દરેક વ્યક્તિ જે બોર્ડર ઉપર જઈને યોગદાન નથી આપી શકતો, પરંતુ આવી રીતે બ્લડ ડોનેશન કરી અને યોગદાન આપે છે, એ અ, ભુજના લોકો અને પોલીસ વિભાગે અ, પ્રસ્થાપિત કર્યું છે. યુદ્ધની આગોતરી તૈયારીના ભાગરૂપે પોલીસ વિભાગે ખાસ સતર્કતા દાખવી અને સંસ્થાઓને સાથે રાખીને જે આ બ્લડ ડોનેશનનું આયોજન કર્યું, તેમાં પાંચસો બોટલ એકત્રિત કરવામાં આવી છે અને વધારામાં જ્યારે પણ આવી રીત જરૂરિયાત પડશે, સૈનિકોને કે અ, હોસ્પિટલોમાં બ્લડની જરૂર પડશે, ત્યારે આ સંસ્થાઓએ હામી ભરેલી છે કે અગત્યના સમયમાં આ સંસ્થાઓ પણ સૈનિકો અને પ્રશાસનની સાથે રહેશે. જ્યારે પણ લોહીની જરૂર પડશે ત્યારે તેઓ લોહી એકત્રિત કરી અને આ રીતે ભારત પાકિસ્તાન જે વચ્ચે જે યુદ્ધની સ્થિતિ છે એનામાં ભારત સરકાર, સેના, પોલીસ અને પ્રશાસનને મદદરૂપ થશે. ઘણા બધા લોકોએ એવી પણ વાત કરી કે યુદ્ધની સ્થિતિમાં તેઓ સેનાની સાથે તો છે, પરંતુ બોર્ડર ઉપર જઈને જે યોગદાન નથી આપી શકતા એ આવી રીતે પોતાના રક્તદાન કરી અને જે આવનારી પરિસ્થિતિ થશે એ પરિસ્થિતિમાં કોઈ હેરાન ન થાય એ માટે આજે ઘણા બધા લોકોએ રક્તદાન કર્યું છે. જોઈએ એક ખાસ અહેવાલ.
શું પ્રાઉડ અનુભવ છે?
અ, આજરોજ ઓપરેશન સિંદૂરને અર્પણ બ્લડ ડોનેશન અભિયાન ભુજની લાયન્સ હોસ્પિટલ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે, જેમાં ભુજના ઘણા વાસીઓ તેને ખૂબ જ સહ- સહયોગી થયા છે. એના માટે અમે આજે ખૂબ જ સારી રીતે ભારતના નાગરિક તરીકે ફરજ બજાવવા માટે બ્લડ ડોનેટ કર્યું છે, કે જેથી અમે બોર્ડર પર તો નથી જઈ શકતા, પરંતુ સૈનિકોને મદદરૂપ થવા માટે અમે બ્લડ ડોનેટ કરીને તેને ખૂબ જ સારી રીતે સહયોગ આપીએ છીએ. અ, હું આજે ફર્સ્ટ ટાઈમ બ્લડ ડોનેટ કરું છું, જેના માટે ખૂબ જ પ્રાઉડ અનુભવું છું કે હું ભારતના નાગરિક તરીકે એક સારી ફરજ બજાવી શકું.
કહેશો?
અ, પશ્ચિમ કચ્છ પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા અમને કહેવામાં આવ્યું કે યુદ્ધની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને આગોતરી તૈયારીના ભાગરૂપે બ્લડ ડોનેશન, બ્લડની જરૂર પડશે તો અ, પૂર્વ પ- પશ્ચિમ કચ્છ પોલીસ વિભાગ, ભુજ લાયન્સ હોસ્પિટલ તથા gk જનરલ હોસ્પિટલ બ્લડ બેંકે આજે પાંચસો બ્લડ કલેક્ટ કરવાનું અભિયાન હાથ ધર્યું છે, જેનું અમે નામ આપ્યું છે operation Sindoor blood donation camp. એ દ- અંતર્ગત અમે એક સર્ટિફિકેટ પણ બધાને આપી રહ્યા છીએ. એનું નામ છે ઓપરેશન સિંદૂર બ્લડ ડોનેટ, કે એ વર્ષો પછી પણ યાદ કરી શકે કે બે હજાર પચીસમાં જ્યારે યુદ્ધ થયું હતું ત્યારે અમે પણ નાનકડું યોગદાન બ્લડ સ્વરૂપે આપ્યું છે. સર્ટિફિકેટ એમને કાયમ આ યુદ્ધની યાદ અપાવશે અને સેવાની પણ યાદ અપાવશે. ધન્યવાદ.
બ્લડનો ઉપયોગ કેવી રીતે કરવામાં આવે છે?
આ બ્લડ જવાનોને અથવા તો કોઈ પણ માણસની કેઝ્યુઅલ્ટી થાય ત્યારે, કોઈ પણ મેડિકલ ટ્રીટમેન્ટ હેઠળ બ્લડની જરૂર પડે ત્યારે તાત્કાલિક બ્લડ ભેગું ન થઈ શકે, એટલે પાંચસો બ્લડ અમે કલેક્ટ કરીને સેપરેટ રાખવાના છીએ. તથા અમે સરકારને અને અન્ય લોકોને ખાતરી આપીએ છીએ કે લાયન્સ હોસ્પિટલ ભુજ જેટલા પણ બ્લડની જરૂર પડશે, આના પછી પણ વધારે જરૂર પડશે તો પણ અમે આ કાર્યને પૂરું કરી અને બ્લડ પહોંચાડવાનો પ્રયત્ન gk જનરલ હોસ્પિટલ બ્લડ બેંકના સહકારથી પૂર્ણ કરી.